નમસ્તે ખેડૂત મિત્રો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે તો આજ છે તારીખ ચોવીસ પહેલો મહિનો બે હજાર છવ્વીસના રોજ આપણે લાઈવ સોયાબીનની બજાર જાણીએ તો જોતા રહેજો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચાલો મિત્રો

सीता विमा ये कजर सीता विरुप्य माफे रहता भाई आसुर बिनोबाव ये कजर सीता विरुप्य है कॉलर जो वो ही है ये कजर सीता विरुप्य है आ वो कॉल है आई लोग ये अपनी आह एक ताली एक ताली रुपया माफे भाई आसुर बिनोबाव ये कजर एक ताली रुपया चाह कॉलर जो वो ही है ये कजर एक ताली रुपया आ को वो क�

सावी करी 98 अक्षर 29 3 भाई हा सो विनो भाव 1031 रुपया छे क्वालिटी ની વાત કરે તો ક્વોલિટી આવી છે 1031 રૂપિયા જો ક્વોલિટી આવી છે 1031 રૂપિયા ભાવ થયો ભાઈ